DNTV, a leading local news channel of Vadodara.
સુરતના સલાબપુરા પોલીસ સ્ટેશનની હદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આ અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. દિન દહાડે ઘાતક હથિયારો સાથે ફરતા આ લુખ્ખા તત્વોને જાણે પોલીસનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે. ભાઠેના રઝાનગર ખાતે ઇમ્તિયાઝ અલી મુમતાઝ અલી અંસારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 3થી 4 ઈસમોએ આવીને ઘરમાં ઘૂસી આધેડ પર હુમલો કર્યો હતો અને આ તમામ લુખ્ખા તત્વો નશામાં હોવાની વાત પણ સામે આવી છે. આ સાથે જ રસ્તે ચાલતી મહિલાને પણ તમાચો મારવામાં આવ્યો હતો અને બાળકોને રસ્તે દોડાવ્યા હતા. સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આ બાબતને લઈને ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. ત્યારે સોહેબ ઉર્ફે રોયા, લાલા લાંબા અને અકીફ નામના યુવકોએ હુમલો કર્યો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. જીવલેણ હુમલો કરનાર ચેન સ્નેચરો હોવાની પણ વાત ચાલી રહી છે, જેમાં આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. પરંતુ અહીં પ્રશ્ન એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે સુરતના સલાબપુરા પોલીસ સ્ટેશનની હદમાં જ આ રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે શું આ અસામાજિક તત્વોને પોલીસનો જાણે કોઈ ખોફ ન હોય તેમ લાગી રહ્યું છે. સુરત પોલીસ દ્વારા ઘાતક હથિયારો જમા કરાવવાની મુહિમ પણ છેડવામાં આવી રહી છે, છતાં પણ આ અસામાજિક તત્વો પર કોઈ લગામ ન હોય તેમ દેખાઈ રહ્યું છે. દિન દહાડે ઘાતક હથિયારો સાથે ફરતા આ લુખ્ખા તત્વોને જાણે પોલીસનો ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.